બકા, આ ફરો તો ખૂબ દુઃખ આવે છે આપણે હો.
હા. કાકા, સાચી વાત છે.
કેમ કે ખેતરમાં, ભેહોમાં ગમે એટલી મજૂરી કરે ને તો કશું વધે એમ નહીં.
દુઃખ ક્યાં મળશે?
દુઃખ મળશે મળશે, એ તો દોરાવવું પડશે ને. આ ફરો તો માતાનું લાગે એટલે ભૂવા ફણ દોરાવવું પડે એવું લાગે મને.
ભુવા ગોતવા જહાડજો.
ગોતવા જ પડશે, જેમ કે આ તો હવે મને આગલે વર્ષે અને આગલે વર્ષે બહુ સારું હતું ને આ વર્ષે તો આવ આપણે ઉઠી જાય એવું લાગે.
આમ ભુવાને આપે તો નંબર લઈ રહ્યા.
નંબર શું, તો આપણા ગામમાં ઘણા માણસો છે, નહીં ઓળખતા હોય કોક ને કોક તો.
ના, આપણે બહાર ના લાવે.
હારું.
પેલા બલો શું કરે?
હા, બલાકાને ખબર, બલાકા ઓળખતા છે ભુવન હેડજે.
હા.
બલા.
તમે હોય શું કરો લ્યા?
એટલે આ કોમ હતું થોડુંક તમારું.
એટલે મારો શું કોમ એવો? હું ચો મોટો આદમી છું, તમે મારું કોમ પડ્યું?
આદમી જ નહીં પણ તમારું ઓળખાણ ઘણી નહીં.
તમારું કોમ નતું, ફોનનું કોમ.
ઓળખાણ ઘણી સહી વાત સાચી છે, પણ એવી જ ઓળખાણ તો કો.
કોઈ ભુવા છે હારા ભાડમાં?
હા, ભુવા તો તમારે ઘેર કેટલા આઈ આઈને જોઈ છે, તો પછી હું ચો ભુવન કોન્ટેક રાખું એમ તો કહો.
એટલે એનાથી કોઈ ફેર પડે નહીં, એટલે કેવા આવ્યો તમને હારો હોય તો કોમ મને તમારો કોન્ટેક્ટ મોબાઈલ.
હારો ભુવો ગોત્યાલો ખરા, પણ મૂકો ભુવો બહુ ભુવે ખૂબ મૂકો.
હા, મૂકો. એવું તો લાવવો જ પડશે કે તને દુઃખ છે ને.
એવું ભુવો જબર છો ભાવ, ટકા ટકા અહીંયા ભાવ, જે દુઃખ હોય તરત કહી દે આ દુઃખ છે તમારે.
એવું તો આપણે આજ ને આજ બધું રાખવું છે.
આજ ને તો પૂછવું પડે હો બધું.
હા, તો ફોન કરીને પૂછી દો શું કહી રહ્યા.
ફોન
હા,
તો કઈ ના ખાલી શું એમાં
દુઃખ છે મારે ઘણું.
એટલું બધું દુઃખ છે?
હોય
આમ તો તમે તો બહુ મોટી પાર્ટી હતી, કેમ ઉઠી ગઈ?
એમ છે ને તને આ તો સમય સમયની વાત છે.
ના ના, વાત સાચી. એ લેબુજી, આટલી આટલી ભેહો દુવા દે છે, આટલી આટલી સીઝન પાકે છે, તો તમારે બીજું દુઃખ છે શું?
હા, દુઃખ છે એવું કે જો મારે ફોનમાં 100% મેસેજ આવે ને એના પછી નેટ નહીં આવતું.
એટલે તમે શું મજાક કરવા આવ્યા છો યાર?
અરે આ તો એમને એમ કીધું, બીજું દુઃખ છે તમે તાર ભુવન ફોન કરજો, બંધ ના કરજો.
તો પછી જે દુઃખ છે એ કહેતા નહીં, હું હમણાં કાઢી નાખ્યો નંબર હમણાં.
ના ના, ફોન કરો, આપણે છે દુઃખ તો હું તો એમને એમ કહું.
તમે તાર મજાક કરવા આ હોય
છે કે નહીં નંબર
તો એ દડો હડો પેલું કરા દઈને ફોન કરું. કોઈ એક ને એક ઠકાણા ઊભા થઈ રહ્યા છે.
તમારે તાણી?
ઉપાડે સારી વાત છો ચી ગયા લ્યા. લાજો હો ઉપાડે. હલો, એ જય માતાજી બુવાજી હો.
હા હા, બોલો. અલ્યા, ફોન એટલા માટે કર્યો તો મેં કે એક ઠકાણે જોવાનું છે, તમારે આવવું પડશે એમ. હા, ના ના, એવું નહીં, દોણો જોવાનો છે એમ. હોવે. અલા, પેલા ફેર તમે મારા ઘેર આવ્યા હતા, પેલા લેબુજીને ઓળખતા છો કે તમે? અહીંયા ઘેર જ જોવાનું છે. હા હા, હીરા. હા, તો તમે આવડો, અમે એ થઈને જવાનું જ છે કે તમારે? હા, તો વાંધો નહીં, હેડો આવો. એ પહેલાં હોય જોઈને પછી એ જાજો. હા, રોડો. એ ભલે ભલે. લ્યો.
આવે છે.
ઉપાડ્યો ફોન, સૌથી સારું, તમારું કોમ ના થઈ ગયું.
આવે છે.
ઓવે, આવે છે તરત જ.
તો હેડો, આપણે પેલા ઉભા વાટ દે.
મારે શું કોમ છે તે?
તમારે આવવું પડશે.
કોન્ટેક કરી આલો, મારે શું કોમ છે હવે એ?
કોમ છે એ બેહવું પડશે, એ તમારું કોમ છે.
એટલે
પેલા દોડીને જા ને પેલા કણ આપણે ગોદર પછી બિરાજ તરત તમે બે જણા આવો હો, જલ્દી જા.
હે, તમે તો કોમ ખોટ કરાયો મારે.
એ તો કાલ હું તમારું કોમ કરાવવા
કોમ કરાયો.
વાર નહીં થાય બધા.
મારું વળસ્યું હમણાં વખો આવી ગયો, સારે થોડી થોડી નાખવી પડે હે, તો કરવું પડશે એવું લાગે છે.
શું કરો છો?
હવ આ સાર નાખતો તો પણ થોડી થોડી. આ તો ખાલી વન કેટલી નાખી.
કેમ એમ?
અલે વખો આવ્યો હાલ તો.
સાર તો નાખો ભરપૂર ધોરણમાં આપણે. હા, એવું છે એમ ને?
હા.
એ તો બધું થાય. સાર નાખી લે તમે.
હવ.
આપણે હવે થોડું કોમ છે.
શું કોમ છે?
પેલા બાલાજી નહીં, એનો ફોન આવ્યો તો થોડું જોવાનું છે કે એ દોણો નાખવાનું છે, તો આપણે જવું પડે એવું છે.
હા.
આપણે બે.
મારું વળસ્યું હોય, અમારું દુઃખ ખતમ નથી થતું ને હવે બીજાનું ચો દુઃખ લેવા દા અમે. બાદરજી, કોને દુઃખ કાઢવાના હે?
હા, બાલાજી ને પેલા કોક લેબુજી લેબુજી કરતા હતા, એને દુઃખ કાઢવાનું છે કોક.
લેબુજી.
હા,
લેબુ ને છે ને આખો દુઃખ નીકળી જા.
એમ નહીં ના કરતું, બીજું છે આ તો.
એવું છે?
હા હા, તો તરત જઈને આવવાના.
હાલ તરત આવું હોય? ખાવાનું હશે?
ખાવાનું તો અત્યારે ના હોય ગટુજી, ખાવાના ટાઈમે તો ખાવાનું હોય, અત્યારે તો ચા પાણી હોય, બીજું શું હોય?
બેહો પાવાની હતી.
એટલે મારે ભે દોવાની છે, પણ આવીને આપણે દોઈ નાખવા છે.
સાહેબ
તો કેટલા વાગ્યા છે? 2:45 થયા છે.
દોડો તો ફટાફટ થઈને આવો.
હા, જઈને આવવાના આપણે. એ ગટુજી, હું ક્યાંથી ડાયરેક્ટ સીધો તમારે આવ્યો છું કે આપણે રજા લેવાની છે, ગૂગલમાં લીધી નહીં.
હા. હા. તમે રજા લઈ રહ્યો, હું મારે શું લઈ રહ્યો?
હાલ આવો. એ ગૂગલમાં પેલી પેલી બાધા છે એ આટલો વધારો થોડું દે યાર, આજરો હાજર જ છે, રેડી જ છે.
હા જો. હા,
આપણે તો વિશ્વાસ એક વધારવાનો ખાલી.
વસૂલ કરવા પડશે, મારે દુઃખ નહીં પોહાતું, કોઈ કરવું પડશે પૈસાનું. બાય કે પડી જ છે હોય તમારું.
હવ લઈ લો તમે, હું પાણી પીવું પડે.
લઈ રહો. એવું છે? એ માં ગૂગલ.
ગટુજી, આપણે ભૂવા જવા ખબર હે? ઘરનું પાણી પીને જ પૈસા લેવાના તો લઈ રે, એનો વાંધો નહીં, પાણી ઘરનું પીવું.
એવું પૈસા તો લેવાનું હોય પણ શેલ હમો નહીં કરે કે કીધું.
એ તો શિયાળો એટલે એવું રહેવાનું.
અલા શેલ શેલ
એટલે શિયાળો એટલે એવું રહેવાનું કીધું.
આજ તો એવું દુઃખ કાઢવું હોય ને તે બાઇક છે ને બાઇક ગાડી લાવે એવું કરવું છે.
હા હા, ઓય, આ તો એવું જ કરવું. સાચી વાત. અમે ઢાઈ આવે ને
હા, કેમ હવે શું થયું?
પાવડીઓ લેવા પડશે.
એ પાવડી હલવા
હવે હા, પાવડિયા ફોન કરજો, કરજો ફોન.
કરો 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 ફટાફટ. શિયાળામાં ઠરવાનું નહીં ને એવું કરવાનું છે આજ તો.
હલો, કેટલે છો? બરોબર. એટલે હું શું કહેતો હતો, આપણે જવાન છે પેલા તે દાડે જ્યાં દેખો બાલાજી રે, એનો ફોન આવ્યો હતો. ઓ હોય, હા, એટલે મેં ગટુજી બે જણા આવે છે, તમે રસ્તામાં બહાર ઓ ડેકલું લેવાનું, એમને તમારે પૂજા કરવાની છે, વાત કરો છો યાર. તો તમારે ધંધો ડેકલાનો, ડેકલું લઈને આવવું પડે કે હાડો આવી જાવ, વાંધો નહીં. એ હા ગટુજી, એ તો આગળ કે હું આવીને ઉભો એમ કહીશ.
હા, વાત કહું, ભાગ ભાગ ના હાલતા પા.
શેનો એને તો જે થતી ને મજૂરી 600-700 રૂપિયા લઈ દેવાના. તો હાલ તો એમ ચાલે તો
ના, એટલા બધા નહીં. પછી આપણે ગાડી લાવવાની ડાયરી ક્યાં આજ તો વેન એવો નાખો ને સીધી ગાડી.
આ તો એમ જ કરી નાખ, વધારે ના આવજો તમે.
હો, આ કીકો મારી મારીને તો પગ આવી રહ્યા, પગ આવી રહ્યા.
સાચી વાત.
આ તો ઘણા દાડા ઓર્ડર આવ્યો છે, ભુવાજી ફોન આવ્યો છે. આ તો 500 રૂપિયા આવે, પણ આ તો 2100 વાળું જ છે. આ જો જેમ જેમ વગાડા એમ તો 2100 વાળું છે આ તો. પછી કે ચલે રે, હજી આયા ના હટ આવી તો સારી વાત છે. ચોક હજી બીજો આવતો આવતો ઓર્ડર પેલા આવી ગયા છે, આવી ગયા ભુવાજી આવો રે.
ના આબુ.
હા, રાખજો રાખજો, આ હું લેવા પડશે કે?
કેમ?
અરે અરે
અરે હું તમને ટોકા બાંધો તો હું તમને રાખતા બેસો.
હા હા, બેજો.
પેટ્રોલ ના પૈસા આલ દેજો ન ભાઈ, હું પેલી રોકડી માંથી લઈ રહ્યો પા.
હા
ના ના, ચાલી દે.
તો આજે અરે ભુવાજી આખા અંગાત નહીં.
પેટ્રોલ ના પૈસા.
એટલે ભલે કેટલી વાર છે,
હા, અલ્યા આ લેબુડે તો જીવ લીધો મારો હો. હે
કેટલી વાર છે એમ કહો, હજુ આવતા નહીં છે.
આવે છે લ્યા, પણ આવતા આવે કે
પણ મને પછી આ દુઃખ સહન નહીં થતું વધારે.
તો શું કરવા તને દીધું તું દુઃખ આવું?
લીધું નહીં આવ્યું છે.
આ આયા જુઓ. હવે ઉતરો, ઉતારવા પડશે.
એ વડીલ બલા બલા એ પેલા લેબુ નું ઘર ચો લેબુ નું?
શું હાથે ચાલી
એ બાલાજી
હા,
આ રહ્યા એટલે આ રહ્યા.
એ ભાઈ ઉતરો, ઉતરવા પૈસા લાવશે તો કેમ નહીં?
આવરા આવરા.
ભુવાજી
હા,
આવરા, રામ રામ, જય માતાજી.
જય માતાજી.
ઓહો ઓહો,
રામ રામ.
આજ પહેલી વાર કોક વાર પજે પડી.
આવો. ઓય ઓય.
જરા મોડો કરવું નહીં, હેડજો ફટોફટ.
ના વાત સાંભળો,
હે
હા
અમે ડાયરેક્ટ પૂછ્યા કરજો દાતાના ભુવાજી જે પૂછવાનો પહેલા કો આપણે પહેલા પાઠ પર.
હા પેલા તમારો ફોન આવ્યો હતો એમ ને?
ઓવે ઓવે, મારો ફોન આવ્યો હતો.
હા, એટલે શું હતું કહો?
હા તો લેબુજી ઘેર એને કોક દુઃખ છે ખાસું બધું. હા આજ આ રહી લેબુજી છે.
લેબુજી જી આવડી
યા
એવું એમ ને? એ દુઃખ.
હે તમે આવ્યા છો? અલ્યા પડી ગયું તું.
આ મૂર્ખો મશ્કરી કરે માણસો લૂંટવો.
એ બુવાજી, હું તો તમને એકલા ફોન કર્યો તો આ બેન ચોય લાયા
હા બોલો. એટલે આ બેન નહીં લાયા, આ તો મારા હંગાત હોય જ છે.
તો ઈ તો હોય.
આરા પૈસા ભરવા આયા.
અને આ પાવડિયું કઈ લેતા જ વળી ધક્કા ખાવા
હા ઠેલો
હા
પાવડિયા લઈને આવ્યા હાથથી.
પાવડે લઈને આવ્યો એમ?
હા,
સૌથી સારું કર્યું કાઢે.
પણ દુઃખ તો એક બે કણ જણાવો, દુઃખ નો શું હે દુઃખ?
દુઃખ તો હોય તો મારે તો કોઈ દુઃખ નહીં, લેબુજી દુઃખ છે એવું.
તો પછી તો ચેડે રોકી તો મેલો કી છે દુઃખ નો ધણી હે મેલો કી.
દુઃખના ધણી પેલા તમે મેલો કે આપણે ઉખાડ પાડી દો છે સાહેબ. દોણો નાખો પછી ઘરે જ અને હોય થાય હોય તો કઈ નાખો.
ભુવાજી તમે શું પેલા છે
ભુવાજી એ ભુવાજી આ શીખવાનું ચાલુ છે ટ્રેનિંગમાં, પણ તૈયાર જેવું જ છે
એવું
ના એ ચી ભોજી જ છે આ.
હું શીખવા આવ્યો હું.
અને આપણે જમેલા છે.
જણાવો એટલે હોય ઉભા થઈ રહ્યા લાકડા ગોળે જણાવતા સીની નીકળતો.
બુઆજી, દુઃખ બહુ ભારે છે મારે.
હા બોલો. એટલે ગમે એટલું ભારે તો પતાળમાં કાઢ્યા લોકો કહી દો ને તમને.
એવું એમ?
હા
મારે જો જમીનમાં ભેંસોમાં ગમે એટલી મજૂરી કરું ને તો કઈ વધતું નહીં.
એવું
યા વધારું જ છે ને બેસી મારો.
અલ્યા એ અલ્યા અલ્યા ભુવો છે અરે
એ
એટલે તો શીખવા આવ્યા છે.
તાણે કોક તો એમ કે બે ચાર ભેવા લાઈન વધારો, આ તો હોમાય કે છે વીસી મારો.
એટલે તો હમણાં શું ખબર છે, થોડા દાડાથી મારે હંગાત ફરી ગયા એટલે હું સેટિંગ થઈ જાય ને હું થાકું ધીરે પાછી જાય.
હા
સમજ્યા વાત નહીં?
ઘણા રૂપિયા લીધા છે હોમે થાકવાના. હા હલ્યો હડો જાવ નહીં
આચે મોમમ
તૈયાર છે બધું.
આવ તૈયાર હે.
કરે, આચે મોમમ કરે.
દુઃખ છે પગમાં, મારે પગમાં દુઃખ છે.
દુઃખ છે એને કોણ
ઈ તો સી કે ભાર છે કેતા નતા એટલે કે ભાર છે મારો તો ભાઈ હેડો.
હા બધું હવે પેલા જઈને થાય હેડો, અમારા માતા ધૂણાવા પડે.
આ મારો બનાસકોઠો આ.